સાણંદની ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ મોકડ્રીલ યોજવામાં આવી, જેમાં એમેઝોન કંપની ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે યુદ્ધના સમયે શું કરવું અને શું ન કરવું તેમજ સ્વરક્ષણ અને અન્ય વ્યક્તિનો બચાવ કેવી રીતે કરવો એ બાબતે માહિતી આપવામાં આવી હતી. તો સાણંદ પ્રાંત અધિકારી ડીબી ટાંક સહિત આરોગ્ય, ફાયર અને પોલીસ વિભાગના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સાણંદ તાલુકાના ગેલોપ્સ પાર્ક ખાતે આવેલ એમેઝોન જે કંપની, ઇન્ટરનેશનલ કંપની જે છે, એમાં એક સિવિલ ડિફેન્સ તરફથી જે રાષ્ટ્રવ્યાપી મોકડ્રીલ કરવાની સૂચના હતી એ મુજબ એમેઝોન ખાતે એર સ્ટ્રાઇકની સૂચના મળતા, વોર્નિંગ મળતા લાઇન ડિપાર્ટમેન્ટના તાલુકા કક્ષાના અને જિલ્લા કક્ષાની જેટલી પણ મહત્ત્વની ટીમો હતી, એમાં મહેસૂલ વિભાગ, પોલીસ તંત્ર, પંચાયત, ફાયર, હેલ્થ વિભાગ, આરએનબી, નગરપાલિકા વગેરે આવી અને તાત્કાલિક જે લોકોના જાન બચી ગયા હતા એમને રેસ્ક્યુ કરી અને સલામત સ્થળે લઈ ગયા હતા. જે લોકો ઘવાયા હતા એમાં એ લોકોને તાત્કાલિક હેલ્થની ટીમે, ડૉક્ટરની ટીમે આવી અને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. જે લોકોની ડેડ બોડી હતી એ ડેડ બોડી એ એ વ્યવસ્થિત જગ્યાએ સીએચસી, પીએચસી ખાતે આગળની કાર્યવાહી માટે લઈ જવામાં આવ્યા. આ સિવાય યુનિટની અંદર જ્યાં જ્યાં પણ એર સ્ટ્રાઇકને એર એટેકને કારણે જ્યાં આગ લાગવામાં આવી હતી ત્યાં ફાયર બ્રિગેડની ટીમ આવી અને એ આગને કંટ્રોલમાં કરી લીધી છે. અને ત્યાર પછી જે મિલકતને નુકસાન થયું છે, બાંધકામને નુકસાન થયું છે, મકાનોને નુકસાન થયું છે, એનું કાટમાળ ખસેડવા માટે આરએનબી તરફથી જેસીબીની ટીમો આવી, ડમ્પર લઈ અને એ કાટમાળ પણ દૂર કરવામાં આવ્યું છે. આમ આવી આકસ્મિક જો આવી કોઈ સ્થિતિ આવી પડે તો એને પહોંચી વળવા માટે આ એક પ્રકારની જે ડ્રેસ રિહર્સલ જે કહેવાય, મોકડ્રીલ, એ આજરોજ અહીંયા અહીંયા કરવામાં આવી અને ખૂબ જ સફળતાપૂર્વક આ ડ્રેસ રિહર્સલ મોકડ્રીલ જે છે એ પાર પાડવામાં આવી.